મિત્રો, તમારું અમારા વખત તમારું હાર્દિક સ્વાગત છે. ગુડ મોર્નિંગ બધાને.
થઈ ગયું, અસકાઈ ગયો બોલવામાં. અમારો રુદ્ર બહુ જલ્દી જલ્દી બોલે ને એટલે અસકાઈ જાય કા બોલવામાં? હે, ખિસકોલી રમે કા? કેવી સરસ રમે તો સકલી આવી બોલા ઉપર ગોળે પાણી પીવા. ખિસકોલી જો રમે.
મમ્મી, કેવી ખિસકોલી રમે છે બધાને દેખાડતો.
હાલો, બધાને દેખાડું હો. ખિસકોલી કેમ કરે છે જો, દોરો હાથમાં આવી ગયો છે ને તેથી રમે છે. કેવી રમે? દોરો વીખે આખો આખો દોરો. પેલા આમ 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 નોખો નોખો કરે ને પાછો પાછો ઘૂસળું નોખો નોખો કરે.
Good morning.
હવે કાનાભાઈ જો જાગી જશે ને ખિસકોલી રમે છે ને એ જોવે છે. અમારે રુદ્ર ને બે ભાઈ કા, હે, બે ભાઈ જોવે છે. ખિસકોલી આમ રમે છે ને એ. હા, બગા હું આવ્યું તો. અરે જૈનિશભાઈ ગુડ મોર્નિંગમાં પોગી ગયા કા? જાગીને સીધા આવી જશે. આજ તૈયાર નથી થયા હજી કા? અત્યારમાં આવી જશે રમવા.
ત્રણ વાર નહીં, બે વાર. તો બે એકાર વગર નહીં આવો તો આમ કર.
આ તબલા વગર તો આમાં શીખી જશે બે. રુદાન વાગે, રુદાન વાગે છે, રુદાન વાગે છે. હાલો, હવે નાસ્તો કરી લો. હા, કાનાને હરખું ફાવી ગયું કા કાના?
તો અમારા ભાઈ સાહેબ ભરે છે. આ છે અમારી પાસો પ્રોગ્રામ ના મંચુરિયમનો ના નિશાળે.
ગોટીઓ ખાવાની એમ ને?
મારે આગળ સાહેબ ભરી લઈ જવાનું છે. મારામાં થોડીક ભરી ગયો. આ મસાલો નાખે બધા તો જલજીરા ને એવું નાખી દે. ધર્મ ને બધા જલજીરા નાખી.
નાખ દે ઢાંકણું, ઢાંકણું ઢાંક દે.
એટલે તો જો ઠંડી ઠંડી છે. હવે છાશ હોત ભરાઈ ગઈ અને મસાલો તો નખાઈ ગયો.
મસાલો.
છાશનો કલર બદલી ગયો.
એ દૂધ બની ગયું આમ જો.
તે લીધી, તે લીધી.
મન ભાવે જ નહીં સાહેબ.
મને નો ભાવે, મને નો ભાવે. પણ પછી ભાવે તો પછી પી તો લેવી જ પડે ને.
દૂધ લાગે ને દૂધ.
લાગે તો દૂધ હો. એ મસાલો, મમ્મી, આ મસાલો ખાય હે.
એમ નો ખવાય બધા, નો ખવાય.
હારા ડોબો લાલ છે આ.
મજા આવે.
મને એટલી મારા સાસ ભરે છે હવે.
થોડીક જ ભર્યું ને તારે?
હા, હું કોણ એટલી થોડીક નાખજો. બ બ બ અરે અરે અરે, બરાબર જો.
લે, મસાલો નાખો.
હા, મસાલો નાખવો જ છે.
આમાં થોડું
હાલો, આમાં કાનાને છે ને મસાલો ભરી દઉં છું. આમાં છે ધાણા જીરું, હંસળ, એવું બધું ભેળવેલું છે આમાં.
થોડીક નાખજે ને.
હું નાખ દઉં?
આ મસાલો એ કાકા વાગે.
આ તો મંચુરિયન ખાઈ ખાઈને હોથા પડી દે હે. રુદન કાનો.
લેતા થોડીક નાખજે.
કેટલો નાખો?
નાખ દે થોડીક. ઓય, મને નાખ દે.
લાવ, હું હલાવી, હું હલાવી, હું હલાવી.
હું યાર.
લાવ.
હજી આ રુદ્રને નાખ દઉં.
બે બે ને રહેવાનું છે હો, તારી ને તું ને રુદો.
હા, હું તો બે
જો, થઈ ગયું છે આપણી છાશ તૈયાર. રુદાની થઈ ગઈ છાશ તૈયાર. રુદા થોડોક વધારે નાખી દીધો.
ને રહેવાનું હો. ભેગું રહેવાનું થાય ને તો રહેજો.
દૂધ.
દૂધ બની ગયું. હાલો, અમારે બે ભાઈને જો સાસ ભરી દીધી છે.
શાક.
થોડોક હાલ મસાલો કઈ ફીલ ના આવતો.
હજી નાખો. હજી નાખો. થોડાય ન થાય.
માં કંઈક સ્વાદ ના આવતો.
ઠપકાય તો જ નીકળશે.
મારો સ્વાદ આવે.
બસ લે, બહુ પછી વધી જાય.
નાખી નાખ્યો તો મારો સ્વાદ આવ્યો.
હા, રુદ્રને બહુ ભાવે કા? આ તો મંચુરિયન મારે સાસ પીહે એમ ને.
કેમાં નાખું?
બસ લે, બસ.
કેમાં નાખું?
બસ, નખરા બંધ કરી દે હવે.
અને લો, ગેસ થાય.
હવે બંધ કરી દો અને ઉભરા હે ને કપાશે.
પેલા છે ને હે ચાખી લેવાય.
હા. આયા ના શાકતા જાઓ તો પછી.
રેડી.
રેડી.
રેડી લે.
આપણે તો બે ભાઈ સાય ભરી દીધી છે ને હવે બે ભાઈ નહીં. હા, નહીં નહીં, આજ તો મંચુરિયન તમારે ખાવાનું છે ને.
પાછું ઢીલું થઈ જાય.
તાણ, હા, તાણી લે. એ કાલ આવે ને તો ભણીને આવીને તે હરખો કરી દે ઠેલો, ઢીલું થઈ જાય ને. ભાગ પેટી કાઢતા જો. આજ ભાગ પેટીઓ ભરી નથી જવાની આજ તો ભાઈ.
ટિફિન નહીં લાવે.
કોઈ નહીં લાવે આજ બધાને.
નાશ પડી.
નાશ પાડી હતી બધાને. આજ તો મંચુરિયન હે.
હા, વાટી કે કરતા તો તમારા હાટુ કાલ સરપ્રાઈઝ છે. અમને ખબર જ હતી.
હે, હા.
જેનો બર્થડે છે ને એને જ બધા.
બધાને કહી દીધું.
હે?
માહીના બર્થડે છે ને એને જ કહી દીધું બધાને.
કે આ જમવાનું છે કાલે.
સરપ્રાઈઝ પૂરું સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ નો રહ્યું એમ ને, બધાને ખબર પડી ગઈ. અમારા રુદ્રન તો સાય સાય
ખબર હતી ઉપર વાળાને.
સાય ને એવું બધું લઈને જાય અમારા રુદ્ર તો.
ખબર હતી ઉપર.
હવે છે ને આપણે કપડાં ને બધું કામ થઈ ગયું છે, કપડાં ધોઈ નાખ્યા, વાસણ અને રુદ્રન કાનો બધા કયું ના ભણવા આવી ગયા ને આપણે છે ને હવે બપોરનું રસોઈનું ટાણું થઈ ગયું છે, એટલે આપણે હવે સોળા ને વટાણા ને ગવાર ને એવું મિક્સમાં બધું બકાલું લીધું છે, એટલે મિક્સમાં કરવાનું છે, એટલે બધું ફોલવાનું છે. અને આપણે બેસી ગયા છીએ જો લઈને બધું મિક્સમાં બધું શાક કરવાનું છે, ટીંડોરાનો સંભારો કરવાનો છે, બધું લઈને આવી ગયા છીએ. અને આપણે હાલો બધું દેખાડું, જોઈ લો બધું. જો બધું છે ને વટાણા, વાલોળ, સોળા, ટીંડોરા બધાને મસાલો એનો સંભારો કરવાનો છે અને આ બધું ફોલવાનું છે. અને આપણે હવે બધું ફોલી નાખીએ અને પછી છે ને શાક બનાવી નાખીએ, પછી રોટલા બનાવી નાખીએ. ત્યાં કાના પપ્પા આવી જાય કામેથી, એટલે હાલો આપણે શરૂઆત કરી દઈએ હવે. અને શાક છે ને જો આમાં બની ગયું છે કુકરમાં અને આપણે ઉતારી લીધું છે. હવે આપણે જો એક રોટલો બની ગયો છે ને એક અહીં સડે છે અને અહીં સંભારો બને છે સરસ મજાનો, અને શાક બની ગયું છે. આપણે આગળ હવે કાના પપ્પા આવી જાય, બપોર થઈ જશે, 12 સાડા 12 થઈ જાય એટલે આગળ આવી જાય ખાવા, એટલે આપણે બપોરા કરી લઈએ. આગળ વિડીયોમાં બન્યા રહેજો, આગળ આગળ બતાવી. હાલો કામેથી જો આવી જશે અને હવે છે ને આપણે બપોરા કરી લઈએ. બપોરા કરીને પછી પાછા કામે વયા જશે. આગળ મલમ લાવવાનું કીધું ને તો મલમ ભૂલી જ જશો. હું કાચ બપોર આગળ આવશે તો લેતા આવશે ને તો લગાવી દે. હા ભૂલી જા,
ભૂલાઈ ગયું, મગજમાંથી વહી ગયું.
હું ફોન કરવાના હતી ને પછી મને યાદ પછી હું એમ ભૂલી ગઈ.
ફોન કર્યો હોત તો યાદ આવી જાય.
મલમ લાવવાના હતો ને તો બપોરે ભૂલી ગયા ને તો હવે એ કે હું ખાઈને પછી લઈ આવીશ. હવે એમ ખાઈ લઈ. હાલો જો બપોરા કરવામાં બેસી ગયા છે ને મસાલો નાખી દીધો છે સસમાં, આપણે હજી નથી નાખ્યું. શાક ને સંભારો ને બધું આપી દીધું છે અને રોટલા. હાલો બધા બપોરા કરવા. અને હવે અમે કરી લઈએ બપોરા. જો મલમ લેવા ખાઈને પછી તરત જ્યાં હતા લઈને એવા છે મલમ લાવ્યા. ફ્રીજમાં હતો,
ફ્રીજમાં રાખવાનું,
ફ્રીજમાં રાખવાનો મલમ આવી ગયો છે આપણે.
હવે આપણે છે ને આ મલમ જ લગાવવાનો છે, બીજું કાંઈ નથી લગાવવાનું. અને મલમ સ્પેશિયલ આ બળ્યા હોય ને એની માથે લગાવવાનો એ બનાવે છે, ઘેરે બનાવે આયુર્વેદિક. એટલે એને મોકલ્યો છે એ બેને મને, ઠેઠ ગઢડાથી મને મોકલ્યો છે એ બેને. અને બસમાં આવ્યો હતો અને લઈ આવ્યા છે, હોટલે આવ્યો હતો તો લઈને આગળ આખું એવું લઈને આવ્યા છે ને. આપણે છે ને ગરમ પાણી ધોઈ નાખ્યું છે અને હવે છે ને મલમ આવી ગયો છે ને તો આપણે હવે લગાવી લઈએ. પછી મલમ જ હવે લગાવવાનું છે, સારું થાય ત્યાં સુધી હવે લગાવી લઈએ આપણે. છે આ મલમ છે અને આપણે હવે લગાવી લઈએ. હાલો મિત્રો, છે ને આપણે છે ને ઉઠીને જાગી જશે, આજ રોંઢા થઈ જશે. અને હવે છે ને આપણે ચા કરી નાખીએ ને ચા નાસ્તો કરી લઈએ. ચા કરીને આપણે ચા કરીને નાસ્તો થઈ જાય પછી છે ને કામ કરીએ. કપડાને એવું લેવાનું છે એટલે કપડાને એવું લઈ લઈએ. ત્યાં પાણી આવી જાય એટલે આપણે પાણી ભરશું, બધું કામ કરશું. પછી અમે રુદ્રન કાનો ભણીને આવી જાય. હાલો આગળ આગળ જોતા રહેજો બ્લોગ અમારો. હાલો મિત્રો, જો આપણે છે ને રોંઢાના બપોરે ઘડીક હોઈ ગયા હતા એટલે રોંઢા થઈ ગયા છે, 3 વાગી ગયા છે ને આપણે જાગી ગયા છે. અને હવે છે ને નાસ્તો કરવો છે એટલે ચા બનાવીને જ છીએ અને નાસ્તો કરી લઈએ, પછી છે ને કામ કરીએ રોંઢાનું બધું. કપડાં લેવાના છે, વાસણ ચડાવવાના છે, બધું કામ કરી નાખીએ આપણે. ત્યાં રુદ્રન કાનો આવી જાય ને પછી આપણે મશીને બેહાય તો આગળ બેહી, પગ દુખે છે એટલે બહુ કંઈ બેહાય એવું છે નહીં, એટલે ઊભું નથી રહેવાતું, બહુ ઝાઝું દુખે છે પગ બહુ જ એમ તો. એટલે હાલો આગળ વિડીયોમાં રહેજો. આપણે છે ને નાસ્તો કરી લીધો ને ત્યાં પાણી આવી ગયું છે. પાણી આવી ગયું છે ને તો આપણે હવે પાણી ભરી લઈએ આગળ કે પાણી જાય. ટાંકીમાં ચડાવી દઈએ એટલે ટાંકી અધૂરી છે એટલે ભરાઈ જાય. પછી આ નળી ચડાવી દો ને તો આગળ નળી એ બધે ભરાઈ જાય પાણી. હાલો હવે આપણે પાણી ભરી લઈએ. આપણે પાણી ભરવાનું હતું ને ત્યાં મારા મમ્મી બે હવા આવી જશે ને તો એ કે હું ભરી દઉં પાણી, તારથી હલાય એમ નથી ને તો એ જો પાણી ભરે છે. હા, મારા મમ્મી આવ્યા છે ને તો એ કે હું પાણી ભરી દઉં, જો ભરે છે પાણી અને આપણે બેઠા. ગૌણું. હાલો અમારા રુદ્રભાઈ છે ને ભણીને વહી આવ્યા છે.
સ્ટેશનનો પ્રસાદ શબ્દ. 50 જોડિયા શબ્દ.
50 જોડિયા શબ્દ હે. અને ખાધું હું?
ખાધું ઢેફલી.
ઢેફલી ખાધી? અત્યારે ઢેફલી ખાધી, બપોરે હું ખાધું? બાટલા ભરીને સાહેના લઈ ગયા હતા.
મંચુરિયન.
હે?
મંચુરિયન.
મંચુરિયન, વાહ, સારું હતું હે?
જેની છે ભરી ગયો છો બાટલો.
એનો બોટલ ના ભૂલાઈ ગયો.
ચો હવે એને શું કરે?
ખાલી હતો.
ચો હવે ભલે ભૂલાઈ ગયો.
જેનો
કેવું મસ્ત બન્યું હતું મંચુરિયન હે?
ના, બનાવ્યું હતું.
ન્યા જ બનાવ્યું.
શેમાંથી સાય કેમ બોટલ આમ ખાવાની?
ભરેલું બોટલું લઈ જાય એટલે અહીંયા પાસે રાખે, દીસુ પાસે પીતા જાય ને ખાતા જાય.
મારે નળીમાંથી પીધું છે.
<laughs> નળીવાળામાં ભરી જતા.
હા.
અમારે રુદ્રન કાનો મસાલો નાખીને લઈ જતા કા, ધાણા નો લો ધાણા જીરું ને હંસળ ને ભેળવેલું મસાલો નાખીને જતા.
લુગડો દે.
લુગડા હાલો હવે મારા ડ્રેસના લુગડા એને બદલાવે છે.
આજ ભલે ને પહેર્યા.
હવે રેવા દે, અત્યારે ઘડીક પહેરવાના છે.
બુધવાર છે.
કાલ બુધવાર છે, તો કાલ બુધવારના જ પહેરી જવા જો. હે હે.
મેલા ભેગા મેલા.
હાલ છે.
બુધ પછી કયો વાર?
પછી કલ્લુ વાર.
ગુરુ, શુક્ર, શનિ, રવિ.
શનિ.
રજાની જ વાટ જોતા હોય.
રજાની જ વાટ જોવે બે ભાઈઓ કા. હવે રુદ્ર તો ગણ્યા કરે દિવસો. ભણીને આવી જશે ને આજે આપ્યા પૈસા ને તે જો ભાગ લેવા ઉપડ્યો છે.
છેલ્લી આવી ગયો.
જેની આવી ગયો, જેને જો ભાગ ખાતો ખાતો આવી ગયો. કપડા એને જ બદલાવ્યા, કપડા એને જ બદલાવ્યા.
કપડા તો પ્રાણે પ્રાણે બદલાવતા.
બીજા જ પહેરવાનું છે.
કાલ બીજા પહેરવાના છે. બીજા છે તારે બે જોડ છે? હા.
હવે થોડા બે જોડ.
તો?
આના પહેરવાના કર.
કાલ આ પહેરવાના છે હો પાછા.
એટલે કાલ આવા ન પહેરવાના.
કાંઈ ન પહેરવાના.
કાલ શું વાર છે?
બુધવાર છે.
ઠેક હા.
કાલ ડ્રેસના ન પહેરવાના.
હા.
ખબર અંડે.
હવે તું ભાગ લઈએ. અમારે રુદ્ર લુગડા બદલાઈ લે ને લઈ જઈ વહી જો ભાગ લેવા.
તમે જ ખાવાનું.
મંચુરિયન મંચુરિયન ખાધું એમ ને?
હા હો, ના ખાધું, બહુ મજા આવી.
એ ચાર વાર લીધું.
સાય લાવ્યા કે?
સાય પીધી? સાય પીધી?
આ કેવો રુદો, કેવો માણસ છે. સાઈઝ ને હું નાખ્યું.
હા.
અને અહીંયા બે શન ખોલીને પછી કે છાશ ને હું મને નથી બાપા.
એવું જ હતું.
મારે ખોવાઈ ગઈ.
લ્યો પછી.
બધું આમાં છે. છાશ ને પછી મારવા અડધી અડધી એમ બે પીધી.
અરે અરે. મારા મમ્મી જો વહી જશે. ઘેરે વહી જશે ને એને હવે છે ને બકરા આવવાનું ટાણું થઈ ગયું છે ને એટલે વહી ગયા. અને આપણે હવે છે ને પાણી બાણી તો બધું મારા મમ્મી ભરી દીધું છે. અને આપણે હવે છે ને ઘડીક બીજું કામ કરીએ, ગમે એ માંડવી ફોલવી છે તો એ કામ કરીએ બેઠા બેઠા.
બબલું છે. વિમાન. વિમાન બબલું ખાય છે અમારું રુદ્ર.
મને હું નીકળું કવા બગલામાંથી.
હા. હું અરે દાચ્યો નીકળ્યો ચા. ઓહો, દાચ્યો નીકળ્યો છે. કિશન છે, કિશન.
કિશન.
અહીંયા અહીંયા નાખી દેવાનું. આજ શું કર્યું નિશાળે તમે?
અમે ફિલ્મ જોયું.
ફિલ્મ જોઈ? કી ફિલ્મ જોઈ?
લાલો ફિલ્મ.
લાલો પિક્ચર જોઈ? વાહ, તું જતો પણ તું ક્યાં ભણતો?
એ ગીર ગુંજન.
એવું છે, ગીર ગુંજનમાં. અમારે કાનાને આજ કાનાએ લાલો પિક્ચર જોયું છે. કાનો પિક્ચર જોઈને આવ્યો છે. હું મજા આવી એમાં જોવાની કે હું શીખો બોલ.
એમાં છેલ્લે પેલા એક ભાઈ હતા.
હા.
અને જુનાગઢ આખું ફેરવું.
હા.
પછી એના ભાઈબંધ બની ગયો. પછી એ છે ને એ લૂંટવા ગયો ને એક પૈસા લૂંટવા.
હા.
એને એક બંગલા મળવા ગયો.
હા.
અને કેટલા દિવસ પછી એનો એ દોસ્તાર આવ્યો ને, તે દોસ્તાર નતો.
હા. હા.
પેલા એને કીધું કે હું ખાલી ભગવાન છું.
હા.
તે કૃષ્ણ ભગવાન જ હતા.
પણ એમ દોસ્તાર બનીને આવ્યા હતા એમ? હે, હા, તો એ વર્તો નતો.
પછી એને વટી જતો, એને કીધું ઓટો કઈ ઓટો કીધું હું ભગવાન છું.
ઈ ભગવત ઈ એમ કીધું તું હું ભગવાન છું, પણ આને નથી ને લાલાને ખબર.
નહીં.
હમ.
પછી લાલો એકવાર સાદું કરીને એને એ અંદર વહી જાય ને, એ પાછા એને લાલાને બહાર લઈને આવ્યો ને બંગલાની, પછી એને ખબર પડી કે હાસન ભગવાન છે.
હા. હા. હમ.
પછી એને પ્રભુ કહેતો એ.
હે, પછી બહાર કાઢ્યો એને બંગલામાંથી?
ને ભગવાને ન કાઢ્યો, એને કીધું તું તારી મહેનતથી નીકળ.
હે.
તો નદી વાળો હતી ને, અને ત્યાં કેટલા દિવસ સુધી ખોદી, પછી એમાં જ બહાર નીકળો.
હમ. હા. એવું કર્યું?
હમ.
વાહ, એનાથી એને મહેનતથી નીકળ્યો બહાર એમ ને?
હમ.
એટલે એમ શીખવાડ્યું કે તમે તમારી મહેનતથી આગળ વધો ને તમારી મહેનતથી તમે કરો કામ બધું, એમ એવું શીખવાનું એમ.
હમ.
તમારું કરેલું તમારે જ ભોગવવાનું. લાલાને તો એને એનું કરેલું હતું તો એને ભોગવવું પડ્યું ને, એની મહેનતથી એને નીકળવું.
ભગવાને ડેલો ખોલી નાખ્યો હતો એની આટું.
ડેલો ખોલ્યો હતો પણ તોય નીકળવાનું નહીં ને.
નીકળી જતો હતો એ.
હા.
પેલા એ નીકળવા ગયો.
હા.
એકવાર તે ઓલા ભાઈ હતા ને બંગલાના માલિક, એ વયા હતા.
હા. હા.
તો એને ઘરમાં કરી દીધો ને પાછો નીકળવા ગયો ને, તો એને બધે શોટ લગાડી દીધો હતો ત્યાં.
હા.
તો હાથમાં શોટ લાગી ગયો હતો.
લે હાલ. એટલે ત્યાંથી ન નીકળ્યો એ.
બધે શોટ લાગ્યો, પછી ભગવાન આવ્યા.
હા.
પછી એ શોટ નતો લાગતો.
પણ એને નથી ખબર.
ભગવાન આવ્યો ને, તો એને એ તો એને ખબર હતી, એટલે છે ને એને કીધું બહાર મારે બહાર નીકળો.
હા.
ત્યારે દરવાજો ખોલ્યો ને, ત્યાંના લૂંટવાના પૈસા હતા ને એ લઈને બહાર જવા દો ને, ત્યાં પાછો ભગવાને બંધ કરી દીધો.
હા. હા. લે લો.
હમ.
લે હાલ.
લૂંટેલા પૈસા લઈને હું કામ જશે એમ.
ઠેક, હા, એ વાત હાચી. લૂંટેલા પૈસા લઈને ન જવાય એમ.
હમ.
પછી એમ કીધું કે તું તારી રીતે જ નીકળે એમ. એ ભગવાન વૈયા ગયા.
ભગવાન તો ના, એને ખાવાનું ન બધું જતા હતા.
હે, પણ એમ કે તારી મહેનતથી તું નીકળે એમ.
તે પછી છે ને એ આવ્યા તરત છે ને
ખાવા પીવાનું બધું આપતા હતા, પણ એમ કે તું તારી મહેનતથી બહાર નીકળે એમ.
એ પેલા આવ્યા ને પછી સાંજે જ આવ્યા હતા, એ હું તો ને તારે તો એ વરસાદ આવ્યો, એની પાસે ઘરની પાણી નતું કાંઈ. એટલે વરસાદ કર્યો ને ભગવાને બધું પાણી લઈ લીધું. હવે પીધું. એ હવા જાગીને પીધું.
છે. પછી બહાર નીકળીને ઘેર વયો ગયો.
2 કલાક ને 15 મિનિટ માટે 44 સેકન્ડ.
એટલું
ફિલ્મ હતું.
આવડું ફિલ્મ હતું. હાલો, કામેથી જો ઘરે આવી જશે અને 100 વાગી જશે અને આપણે છે ને માંડવી ફોલતા હતા બેઠા બેઠા, એટલી ફોયલી છે. અને હવે છે ને આપણે રસોઈ બનવાનું કામ કરી. રુદ્રન બે ભાઈ જશે રમવા, પતંગ સગાવવાની જશે બધા. અને અમારે કાના પપ્પા આવી જશે કામે. મશીનમાં છે ને હો હલવાઈ ગઈ છે તો કાઢે છે, હરખું કર્યું.
હા, રેડી, હાલો.
રેડી. તારે હું જોવું ટીવી?
પટ્ટી પટ્ટી ચડાવી દઈએ પછી પટ્ટી મારે ચડાવી દેવી જોઈએ.
હા, સડાઈ ગયો. પટ્ટી તમારે જ સડાવી પડે ને.
તું ને હું આવડે?
તને શું આવડે લે?
જેનો હતો ન્યા નો ઈ ક્યાં રમવા વઈ ગયો?
તમે હોતા ને ખાઈ જાવ છો દાણા, ફોલતા તો નથી પણ ખાઈ જાવ હાલતા ને ચાલતા. દાણા છે ને હું માંડવી ફોલું ને તો આવડા છે ને દાણા ખાઈ જાય. હાલતા ને ચાલતા દાણા ખાઈ જાય. આમાં મેકું ને હું કહું થોડાક છે તો હું ભરવા હે my my. Anil ને બધા પતંગો લઈ લઈને જ આટા મારે. જો જમરૂ ખાઈ બા જમરૂ. હવે કાનો આથે આંબી લે ને રુદ્ર આંબી દે ને તો વળી પાછો કે એને હારું આંબી દીધું. આ એ ભાઈ, એ ભાઈ રુદા બે મત કાઢી લે.
મને આપી જો.
આમ રાખ તો ડાળ હું સી જોતો જોતો કેમ કરે લે જો વયું. રુદ્રને તો જમરૂ ખાંબી દીધું કા. હે હાલો ખાવ મળો. હાલો, અમે છે ને વાળો કરવા બેસી ગયા છે. જ્યાં છે ને ડુંગળીનું ખારિયું બનાવ્યું છે ને આમાં રુદ્રને ને કાનાને દાણાવાળું શાક આપ્યું છે ને આપણે તે ખાવા બેસી ગયા છે. હાલો બધાય વાળું કરવા, અમે વાળું કરી.
હાલો બધા ખાવા. તમને બ્લોગ ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો. નવા બ્લોગમાં બાય બાય, ટેક કેર.